શ્રી હાલારી વાણંદ કેળવણી મંડળ ધોરાજીનો ૨૧મો સરસ્વતી સન્માન સમારોહ ચેનવાડી ખાતે ધોરાજીમાં યોજાયો. ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધીના તેજસ્વી તારલાઓનું શિલ્ડ અને પારિતોષિકથી સન્માન કરવામાં આવ્યું. તેમજ વિશિષ્ટ સિદ્ધિ બદલ ઉમંગ રાઠોડ, ડેન્સી ભટ્ટી, સ્મિત ભટ્ટીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તાલીઓના ગડગડાટથી નેસવાડી ગુંજી ઉઠી. આ પ્રસંગના અધ્યક્ષસ્થાને મનીષભાઈ ટાટમિયા, કાર્યપાલક ઇજનેર, જેટકો, ધોરાજી બિરાજમાન થયેલ. અતિથિ વિશેષ તરીકે ભાવનગરના ડોક્ટર દંપતી અને ધોરાજીના પનોતા પુત્રી એવા ડોક્ટર જ્યોત્સનાબેન કારેલિયા અને ડોક્ટર જ્યોતિન્દ્રભાઈ કારેલિયા, હર્ષદભાઈ રાઠોડ તેમજ ગોંડલથી અમૃતાબેન તથા સંજયભાઈ બગથરિયા, પ્રમુખ શ્રી વાણંદ સમાજ ગોંડલ તેમજ ઉપલેટા, જેતપુર, જામજોધપુરથી જ્ઞાતિના આગેવાનો પધારેલ હતા. આ પ્રસંગે મહાનુભાવોએ પ્રવચનમાં શિક્ષણનું મહત્વ સમજાવેલ તેમજ મોબાઈલના ગેરલાભથી બચવા યુવા પેઢીને અનોખો સંદેશ આપેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મહાસુખભાઈ હિરાણી, ધીરુભાઈ શિશાંગિયા તેમજ નરેશભાઈ પાંડલિયાએ કરેલ હતું. કેળવણી મંડળના પ્રમુખ શ્રી વસંતભાઈ વૈષ્ણવ તથા ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ અધેરા તથા નગીનભાઈ રાવરાણી તથા કાંતિભાઈ ભટ્ટી એ એવા પ્રસંગે પધારેલ જ્ઞાતિજનોના વિશાળ સમૂહનો આભાર માનેલ. શ્રી હાલારી વાણંદ જ્ઞાતિ ધોરાજીના પ્રમુખ શ્રી હરેશભાઈ ગોંડલિયા પ્રસંગનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ કેળવણી મંડળની ટીમને અભિનંદન આપેલ. પ્રસંગનું સમાપન શ્રી બટુકભાઈ હિરાણીએ કરેલ. આ કાર્યક્રમના અંતે સમૂહ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હાલારી વાણંદ કેળવણી મંડળ અને સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
જયેશ રમેશભાઈ અઘારા, હાલારી વાણંદ કેળવણી મંડળ ધોરાજીના ઉપપ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજરોજ હાલારી વાણંદ કેળવણી મંડળ ધોરાજી અને હાલારી વાણંદ જ્ઞાતિ ધોરાજી દ્વારા 20મો સરસ્વતી સન્માન સમારોહ ધોરાજી ખાતે યોજાઈ ગયો, જેમાં ડૉક્ટર હરિભાઈ ભટ્ટી એ બગસરા જ્ઞાતિના પ્રમુખ છે, એ એના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાઈ ગયો અને એલકેજીથી માંડીને ધોરણ 12મા સુધીના તમામ પ્રકારના વિદ્યાર્થીઓ છે, જ્ઞાતિના જે બાળકો છે, એમને સન્માનવાનો એક કાર્યક્રમ સંપન્ન થયેલ છે. તેમજ આ કાર્યક્રમમાં હાલારી વાણંદ જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી, તમામ મંડળના દરેક સભ્યોએ ખૂબ મોટી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવેલ હતો.